Ahmedabadમાં Shahpurમાં ડ્રેનેજના પાણી પીવાના પાણીમાં ભળી જવાની ફરિયાદ મળી છે. વનમાળી વાંકાની પોળની રહીશોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા 6 મહિનાથી ડ્રેનેજ લાઈન બેક મારવાની સમસ્યા સર્જાઈ છે. ડ્રેનેજ લાઇનનું પાણી મિક્સ થતા ગંદુ પાણી આવતી હોવાની રાવ ઉઠી છે. પીવાનું પાણી દુર્ગંધ મારતું હોવાથી રોગચાળો ફાટી નીકળશે તેવી ભીતિ છે. માર્ચ મહિનાથી ડ્રેનેજ અને પીવાના પાણીની લાઇનનું કામ ચાલી રહ્યું છે. ગોકળ ગતિએ કામ ચાલતા રહીશો પરેશાન થયા હોવાની ફરિયાદ સામે આવી છે.
શહેરના સિટી વિસ્તારમાં ડ્રેનેજ અને પાણીની લાઇનની સમસ્યા સામે આવી છે અને આ વાત છે Shahpur વિસ્તારની કે જ્યાં વાંકાનીપોળમાં જે અલગ અલગ શેરીઓ આવેલી છે કે જ્યાં 150થી 200 જેટલા મકાનો જ છે. આ રહીશો છેલ્લા કેટલાક મહિનાથી પરેશાન છે. અહીંયા આ ડ્રેનેજ લાઇનની પાણીની લાઇનની કામગીરી ચાલુ છે, પણ સાથે સાથે સમસ્યા છે હાલની જે લાઇનની અંદર આવતા પાણીની ડ્રેનેજ લાઇનની કે જ્યાં બંને લાઇનોના પાણી મિક્સ થઈ રહ્યા છે. આ સ્થાનિકોના આક્ષેપ છે અને તેના કારણે અહીંયા જે આવતું જે પીવાનું પાણી જે છે તે ગંદુ દુર્ગંધ મારતું પાણી જે છે તે આવી રહ્યું છે અને માટે સ્થાનિકોની આ ફરિયાદ છે અને રજૂઆતો છે. કોર્પોરેશનમાં પણ ફરિયાદો કરવામાં આવી છે. જે પ્રકારે આ વચલી શેરી છે, આ અલગ અલગ શેરીઓ આવેલી છે અને તેના આ રહીશો આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું કે આખરે આ સમસ્યા ક્યારથી છે અને તેમણે ક્યાં ક્યાં રજૂઆતો કરી છે, ફરિયાદો કરી છે. દીપકભાઈ, શું કહેશો, કેટલી શેરીઓ, કેટલા મકાનો અને કેટલો ઇસ્યુ?
આ એકચ્યુઅલી આખી વનમાળી વાંકાની પોળ છે, જેની અંદર બાબા ગણેશનો ખાંચો, વચલી શેરી, આખો ઉભાસેનો પટ્ટો, નાનું ડેલું, મોટું ડેલું, જે આ પોલ્યુશનનું કામ ચાલે છે એની અંદર છેલ્લા કેટલાય ટાઈમથી અમે કોર્પોરેશન, એકચ્યુઅલી આ પ્રોજેક્ટવાળાનો પ્રોબ્લેમ નથી, આ કોર્પોરેશનવાળાના કેટલાય ટાઈમથી કહે છે કે તમે અમારી ડ્રેનેજ લાઈનો સાફ કરી આલો. આ લગભગ છેલ્લા 6થી 8 મહિનાથી આ તકલીફ ચાલી રહી છે, પણ એ લોકો સાંભળતા જ નથી અમારું બિલકુલ. કે જ્યારે અમે કોર્પોરેશનને કહીએ તો કોર્પોરેશનવાળા કે પ્રોજેક્ટવાળાને કહો, પ્રોજેક્ટવાળાને કહીએ તો કે કોર્પોરેશનવાળાને કહો. એકચ્યુઅલી પ્રોજેક્ટવાળાનો વાંક જ નથી. કેશવભાઈ જાદવ, બરોબર, શરદભાઈ પટેલ, મોનીશભાઈ, ચંદુભાઈ, આ બધાને અમે કમ્પ્લેનો કરી ચૂક્યા છે કે અમારે ગંદુ પાણી આવે છે. પ્રોજેક્ટનું કામ જ્યાં સુધી પૂરું ના થાય ત્યાં સુધી અમને ડ્રેનેજ લાઈનો તમે અમને સાફ કરતા રહો, જેથી કરીને અમને ચોખ્ખું પાણી આવે. પણ કોઈ સાંભળતા નથી.
કઈ કઈ શેરીઓ છે, મોટો વાસ કે શું છે એમાં
આ વચલી શેરી, બાબા ગણેશનો ખાંચો, નાનું ડેલું, મોટું ડેલું અને ઉભાશેના પટ્ટામાં બધાને ગંદુ પાણી આવે છે. અને વચલી શેરીમાં પણ. અને તમે સવારે જો 6 વાગે પણ આવશો ને તો તમને લાઈવ જોવા મળશે ગંદુ પાણી. અત્યારે તો પાણીનો સમય નથી, પણ સવારે 6 વાગે તમને લાઈવ જોવા મળશે.
તમારું શું કહેવું છે?
મ્યુનિસિપાલિટી તંત્રવાળા કોઈ સામે જોવા આવતા નથી. કેટલી ફરિયાદો કરી ચૂક્યા છે, બરાબર. પાણી સવારમાં એકદમ કાળું આવે છે. હવે પીવાનું પાણી તો શીખવાર ક્યારે આવતું હશે એ જ ખબર નહીં.
આ લોકો કોઈ ગણગાતા નથી. હું તો કહું 1 કલાક સુધી આવે છે, 2 કલાક પાણી આવે, 1 કલાક સુધી ગંદુ પાણી આવે તો માણસ શું કરે?
તો કેટલો ટાઈમ ગંદુ પાણી કેટલો ટાઈમ આવે છે?
કદાચ આ લોકોને તે
તમારું શું કહેવું છે બેન?
મારું એવું કહેવું છે કે બીજા મહિનાથી અહીંયા ખોદકામ ચાલુ કર્યું છે, કોઈ જોવા આવતું નથી, કોઈ ધ્યાન આપતું નથી ને એટલી લાપરવાહી છે કે પબ્લિક કંટાળી ગઈ છે. હવે તો એના માટે કોઈ એક્શન લેવાનું કહો આગળ, તો અમે એના માટે એક્શન આગળ લઈ શકીએ.
અત્યારે આ ડ્રેનેજ લાઈન પાણીનું લાઈન ચાલુ છે કેટલા ટાઈમથી? પૂરું થઈ ગયું છે બાકી?
ના, હજુ ચાલુ છે, કશું કામ થયું નથી, ખોદીને જતા રહ્યા છે, પાછા આવતા નથી જોવા માટે. અમે ફોન કરીએ છીએ તો કે તમે કોર્પોરેશનનો કહો, કોર્પોરેશનવાળા કે તમે પ્રોજેક્ટવાળાને આપો. અમારે શું કરવાનું? પબ્લિકનો આમાં મારો થાય છે.
બેન, તમારું શું કહેવું છે?
બસ અમારે એવું જ કેવું છે, બસ આ પાણી ગંદુ આવે છે અડધો કલાક કલાક પછી. અત્યારે ગટર લાઈનો બધી ઉભરાયેલી છે, રોજ એટલી ગંદકી થયેલી છે તો બધા ઘર ઘર ઘેર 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 બધા બીમાર પડેલા છે. અને પાછલી પોરમાં એ રીતનું છે, તો આનું કંઈક નિરાકરણ લાયા કોઈક તો અમારે એટલી શાંતિ થાય. હવે અમે કઈ કઈ 6 મહિનાથી અમે ઓનલાઈન નોંધાઈ નોંધાઈ કરે, પણ કશું કોઈ ગણકારતું જ નથી. એમનું ધાર્યું એમ જ કર્યા કરતા હોય છે.
એટલે સીધી પોળની અસર આજે બાળકો પણ જોઈ શકાય છે, તેમને પણ પડી શકે છે, કારણ કે બાળકો અને મહિલાઓ જ ઘરે રહેતા હોય છે. પણ આ કામગીરી જે ચાલુ છે એ ક્યારથી અને કેટલા સમય સુધી ચાલવાની છે એ ખ્યાલ છે?
સમયનો તો ખ્યાલ નથી, પણ માર્ચ મહિનાથી આ કામગીરી ચાલુ છે, બરોબર. ગઈકાલે બી કંઈક 14 લેબર પાછળ પાણીની પાઇપલાઇન માટે ઉતર્યા હતા, પણ એ 14 લેબર બી જતા રહ્યા હતા કે અમે આ કામ નહીં કરીએ એમ કહીને 14 લેબર બી જતા રહ્યા. અત્યારે આ આટલી મોટી પોળનું કામ ખાલી 7 લેબરથી ચાલી રહ્યું છે, બરોબર. લેબરો ક્યારે વધશે એમની કોઈ જ ખબર નથી. અમે સાહેબોને પૂછીએ કે આજે બી અમે પૂછ્યું તો કે લેબરો આવી ગયા છે, હવે ગઈકાલે કામ કરવા આવશે કે નહીં આવે એ પણ નથી ખબર.
તો જૂની લાઈનનું પાણી મિક્સ થઈ રહ્યું છે બે લાઈનનું,
ગટર લાઈન અને પાણીની લાઈન મિક્સ થઈ ગઈ છે. એ હા ક્યાંથી બધી આખી પોળમાં મિક્સ થઈ ગઈ છે.
ક્યાંથી ક્યાંથી?
એમાં મેજર પ્રોબ્લેમ બાબાની પોળ અને વચલી શેરીને વધારે છે અને છેલ્લા 6-8 મહિનાથી 110% પ્રોબ્લેમ છે.
એટલે છેલ્લા 6 થી 8 મહિનાથી આ સમસ્યામાં ખૂબ વધારો છે. આ લોકોનું નિવેદન છે, લોકોના આક્ષેપ છે અને સીધી રજૂઆત છે તંત્રને કે તેઓ આ સમસ્યાનું નિરાકરણ લાવે. નવી લાઈન તો નખાય છે, પરંતુ જૂની લાઈન હાલ ચાલુ છે કે જ્યાંથી લોકોનો વપરાશ જે છે તે થઈ રહ્યો છે, પાણી આવી રહ્યું છે, તેનો નિકાલ આવવો તે પણ જરૂરી છે. અને તેમ થાય તો અહીંના રહીશોમાં જે ફરિયાદો છે, નારાજગી છે તે પણ દૂર થઈ શકે અને લોકોને એક પ્રાથમિક સુવિધા જે આપવાની વાત છે તે પણ પૂરી પાડી શકાય. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે દર્શલ રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.